જય હિન્દ, જય માતાજી. મિત્રો, આપ જોઈ રહ્યા છો પહેલગામના દ્રશ્યો જે હુમલા પહેલાંના છે અને આ દ્રશ્યો બધા ત્યાંના જ છે અને ત્યાંના લોકો પ્રવાસ સ્થળ પર ગયા હતા. અચાનક જ આતંકવાદીઓ આવી ગયા અને ફાયરિંગ કરી અને ધડાધડ એક પછી એકને મોતને ઘાટ ઉતાર્યા હતા. અને આ યુવાનો આપ ફાયરિંગનો અવાજ સાંભળી રહ્યા છો. અને પછી ત્યાં પહેલગામમાં બંધનું એલાન કરવામાં આવ્યું અને જે પણ મૃતકો પામ્યા હતા તેમના આત્માને શાંતિ મળે તેના માટે પૂરું પહેલગામ બંધ રાખવામાં આવ્યું હતું. અને બંધ રાખી અને પછી એના પછી જે પણ તેમના સાથીદારો હતા આતંકવાદીઓના, તેમના આપણા ઇન્ડિયન આર્મીએ મોતને ઘાટ ઉતાર્યા અને તેમને જે સંગ્રહ કર્યો હતો એમને પણ મોતને ઘાટ ઉતાર્યા છે. આપ જોઈ રહ્યા આ દ્રશ્યો વિડીયો ક્લિપ દ્વારા આ સંપૂર્ણ માહિતી આપને CHAMUNDA OFFICIAL દ્વારા મળી રહેશે, તો આપ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. જય.